હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું વટાણાનું નવી સ્ટાઇલથી શાક. તો એના માટે વટાણા ફોલી અને ધોઈ અને લઈ લીધા છે અને મિક્સચરમાં ક્રશ કરી લેશું. એકદમ વટાણા ક્રશ થઈ ગયા છે. એક ચમચો તેલ લઈ અને હિંગ હળદર નાખી અને વટાણા નાખી દેશું. હવે આ થોડીક વાર સાંતળી લેશું, કેમ કે ક્રશ છે એટલે તરત જ ચડી જશે. આ બે પાંચ મિનિટ સાંતળી એટલે વટાણા એકદમ ચડી જશે. હવે આની અંદર આપણે ચણાના લોટનું ઘોળ તૈયાર કરી લીધું હતું. એક વાટકી લોટ અને બે ત્રણ વાટકી જેટલું પાણી નાખી અને જાડું ઘોળ તૈયાર કરી લીધું હતું, એ આપણે આની અંદર એડ કરી દીધું. હવે ધીમો ગેસ રાખી અને આને પણ એકદમ પકાવી લેશું. આ રીતે થોડીક વાર હલાવી એટલે એકદમ ઢોકળી જેવું થઈ જાય. પછી આપણે એક થાળીમાં કાઢી અને ઠંડુ કરી લેશું. આ ઠંડુ થાય ત્યાં સુધીમાં બીજી તૈયારી કરશું. મિક્સચરમાં ટમેટાની ક્રશ કરી લેશું. ટમેટા એકદમ ક્રશ થઈ ગયા છે. એક ચમચો તેલમાં હિંગ નાખી અને ટમેટાનું ક્રશ કરેલું વઘારી દેશું. હવે આ એકદમ સાતળી લેશું, થોડુંક મીઠું એડ કરી દેશું. આ બાજુ ટમેટાની ગ્રેવી ઉકળે છે. આ બાજુ બે ચમચા તેલ મૂકી દીધું છે. હવે એની અંદર લીલી ડુંગળી એકદમ સરસ ઝીણી સુધારેલી છે એ નાખી દેશું. લીલી ડુંગળી અને એક નાનકડું લીલું લસણ, આ બધું જ નાખી દીધું છે. હવે સરસ સાંતળી લેશું. હવે આ ડુંગળી ને લસણ જે છે એકદમ સરસ સતળાઈ ગયું છે. હવે આની અંદર પાણી નાખી દેશું અને ગેસ ધીમો રાખશું. હવે આની અંદર આપણે આ ટમેટાની ગ્રેવી જે ઉકળે છે એ નાખી દેશું અને થોડી વાર ઉકળવા દેશું. આ રીતે આપણે આના બટકા કરી લઈશું. જે વટાણાની ઢોકળી કરેલી છે એના આપણે બટકા કરી લઈશું. એકાદ ચમચી જેવો ગરમ મસાલો એડ કરશું અને આ બટકા જે કરેલા છે એ પણ આપણે આની અંદર નાખી દીધા છે. હવે એકદમ હલાવી લઈશું. હવે એક ચમચો તેલ મૂકી દીધું છે, એની અંદર આ વાટેલું લસણ નાખી દઈશું અને એકદમ સરસ આ રીતે સાંતળી લઈશું. આ લસણવાળું જે આપણે કર્યું છે તેલ એ આપણે આની અંદર મરચું ઉપર નાખી અને નાખી દઈશું. એટલે મરચું આપણે પહેલાં નાખ્યું જ નથી, એટલે હવે એકદમ સરસ કલર પણ આવી જશે છેલ્લે નાખીએ એટલે. તો એકદમ સરસ એવું આ શાક આપણું રેડી છે. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી વટાણાનું નવી જ સ્ટાઇલથી શાક, કારણ કે વટાણા બટેટાનું શાક ખાઈને આપણે કંટાળી ગયા હોય તો એકદમ ટેસ્ટી એવું શાક રોટલી સાથે ખાવાની તો મજા આવી જાય, અને જો પરોઠા સાથે સાંજે કરીએ તો પણ એકદમ સરસ લાગે. તો રેડી છે આપણું આ ટેસ્ટી ટેસ્ટી શાક. તો જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.